નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત રિયલ 24x7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ગૌરવ કે સુંદાણી. ઘણા સમયથી લોક દરબારની ટીમ સાથે ગુજરાત રિયલ 24x7 ન્યૂઝની ટીમ પણ તેમની સાથે ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં હોય છે, જેમાં લોકોના પ્રશ્નો સાંભળવા માટે જ ગુજરાત રિયલ તેની સાથે હોય છે અને શું શું ફરિયાદો આવે છે તેને લઈને પણ રજૂઆત કરવામાં આવે છે. પરંતુ આ જે દ્રશ્યો જે અમને જોઈ રહ્યા છો, દ્રશ્યો હાલ મહાનગરપાલિકાનો બાકડો મૂકવામાં આવ્યો છે. બાકડો હાલ ઊંધી ઊંધી દિશામાં દેખાઈ રહ્યો છે. આખરે પણ તેવો પણ સવાલ થતો હોય છે કે આખરે આ બાકડા ઉપર ઊંધું કોઈ કૂતરું સૂવે છે કે માણસો બેસે છે, તેવો પણ એક સવાલ ઊભો થયો છે. પરંતુ હવે અહીંના જે લોક દરબારની ટીમના મેમ્બરો છે તેમની સાથે વાત કરી છે, તેમનું શું કહેવું છે? હર્ષભાઈ, તમારું શું કહેવું છે આ વિષય ઉપર?
આજ સવારથી અમારી જે લોક દરબારની ટીમ છે bhavnagar શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવી બધી સમસ્યાઓ જાણવા નીકળી છે. અત્યારે સાંજના 7 વાગ્યા છે અને અમને ગોપાલ પાર્કમાંથી આ બાકડા બાબતે ફરિયાદ આવી છે. લગભગ 3-4 મહિના 6 મહિનાથી અહીંના નગરસેવકને આ બાકડો લેવડાવવા બાબતે અહીંના સ્થાનિક લોકો રજૂઆત કરે છે. તેમ છતાં નગરસેવક રાબેતા મુજબ આ થઈ જશે, આ થઈ જશે એ રીતના કર્યા કરે છે, પણ અહીંથી બાકડો લેવા કોઈ આવતું નથી. જ્યારે બાકડો મૂકવાની વાત આવે ત્યારે તરત બાકડો મૂકી દે છે, કેમ કે ક્યાંક ને ક્યાંક એ લોકોનું સ્વાર્થ હશે એમાં, પણ લેવામાં એ લોકોનો ખર્ચો થાય છે એટલે લેવા કોઈ આવતા નથી. અને અહીંયા ગંદકીની ફરિયાદ છે, અનેક સફાઈઓ થતી નથી, કોઈ વાળવા નથી આવતા. હવે લગભગ bhavnagarના દરેક વિસ્તારોમાં સવારથી અમને અસંખ્ય ફરિયાદો મળી છે કે લોકો ભાજપના નેતાઓથી અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ કામ કરતા નથી, બેફામ બન્યા છે, ભ્રષ્ટાચાર બેફામ કરે છે, ભ્રષ્ટાચાર કરે છે, ગુંડાગીરી કરે છે અને વિકાસના નામે મોટી મોટી વાતો કરે. ખાતમુહૂર્ત થાય ત્યારે એમ કે 10 કરોડ આપ્યા, 25 કરોડ આપ્યા, કંસારામાં 50 કરોડ આપ્યા, પણ કામ તો થતું નથી. તો આ પૈસા ગયા ક્યાં ને લઈ કોણ જાય છે? આ પૈસા ગાય ખાઈ ગઈ કે શું? કામ તો બધી સ્થિતિ જો આ ગામડા જેવી સ્થિતિ છે, અહીંયા ક્યાંય વિકાસ તો દેખાતો નથી. તો બધું ખાતમુહૂર્ત ને કરેલું કામ બધું જાય છે ક્યાં? આ બધું આવી bhavnagarની સ્થિતિ અત્યારે સાવ ખાડે ગયું છે bhavnagar.
હર્ષભાઈ, તેવું પણ જાણવા મળ્યું હતું કે આ જ વિસ્તારમાં નગરસેવકો દ્વારા કોઈ પૈસાની ઉઘરાણી કરવામાં આવી હતી જે ગોપાલ પાર્કની અંદર, તેને લઈને શું કહેવું છે તમારું?
અગાઉ પણ અમારે જે વિસ્તારની મુલાકાતે આવ્યા હતા, અસંખ્ય લોકોને એવી પણ ફરિયાદો આવી છે કે આ જે બ્લોકના કામ છે, પાણીની લાઇનના કામ છે, એ બધા બાબતે પૈસા લેવામાં આવે છે નગરસેવકો દ્વારા. અને એવું પણ અમને જાણવા મળ્યું છે અને સ્થાનિકના લોકો પાસેથી કે બીએમસી દ્વારા કોઈ પહોંચ આપવામાં આવતી નથી. ભાજપના કાર્યકરો છે, પૈસા લઈ જશે 2000 3000 રૂપિયા, પછી કામ ચાલુ કરવામાં આવે તો શેના પૈસા ઉઘરાવવામાં આવે, એ મોટો પ્રશ્ન ઊભો થયો છે.
આ જ રીતે અનેક વિસ્તારોની અંદર આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. પરંતુ આજે હવે લોક દરબારની ટીમના હિરણભાઈ જે મેમ્બર છે તેમની સાથે વાત કરીએ છીએ. હિરણભાઈનું મંતવ્ય શું કહી રહ્યું છે તે પણ આપણે સાંભળીએ.
હવે અમે આજે સવારથી આખા બધા વિસ્તારની આ સિંધુનગરની મુલાકાતે છીએ. આમાં અત્યારે તમને કહું બ્લોકના પ્રશ્ન છે, કારણ કે બ્લોક અત્યારે બ્લોકના પાણીના, ડ્રેનેજના તમામ જગ્યાએ કોક પહેલી 5,000, કોકની પાસે 10,000, કોકની પહેલી 15,000 ઉઘરાવવામાં કોર્પોરેટર દ્વારા રૂપિયા ઉઘરાવવામાં આવે છે એવી માહિતી અહીંના સ્થાનિક સૂત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. હવે કોક પહેલી 5,000, કોક પહેલી 10,000 ને 15,000 રૂપિયા લેવાની શેના, આ રૂપિયા કેના લેવામાં આવે? અત્યારે તમે જો આ બાજુ બ્લોક પણ બેઠી ગયા છે. પછી અમે આખા વિસ્તારની મુલાકાતે છીએ, અહીંયા સફાઈની અવ્યવસ્થા છે.
પછી તમે વિસ્તારમાં અનેક સમસ્યા છે. પછી અમે રસાલાની મુલાકાત લીધી, ત્યાં ઢોરના ખૂબ પ્રશ્ન છે. આ વિસ્તારમાં પણ ઢોરના પ્રશ્ન છે. પછી રૂપાણીનો રોડ સાવ ખોદી નાખ્યો, બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે, ભૂવા પડી ગયેલા, એને હિસાબે અકસ્માત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. કારણ કે ઢોરનો પ્રશ્ન પણ તમને કહું, આ વિસ્તારમાં આની પહેલાં પણ એક વ્યક્તિનું આ સરદારનગરમાં પણ આખલા અને ઢીક મારવાથી ડેથ થઈ ગયેલું હતું, બરોબર છે. પછી સ્વપ્ન સૃષ્ટિનો હજી રનિંગ ઘટના છે, એક બેનને ઢીક મારવાથી એને પણ ઈજાઓ થઈ છે. એટલે કોર્પોરેટનો રોડ, રસ્તા, ડ્રેનેજ, સફાઈ, બરોબર છે, ઢોરનાને સફાઈ અને આ
હિરણભાઈ, તેવું પણ જાણવા મળ્યું હતું, ઘણા સમય પહેલાં એક પૂર્વ નગરસેવક હતા, તેમને પણ ઢોર દ્વારા ઉડાડવામાં આવ્યા હતા અને તેની મૃત્યુ પામ્યું હતું.
હા,
તે છતાં પણ હજી સુધી નગરસેવકો આવી જ રીતે વાયદાઓ કરે છે, જે ચૂંટણી ઇલેક્શન ટાઈમે આવીને વાયદાઓ કરે છે, પરંતુ એ વાયદાઓ પૂરા નથી થતા તેવું પણ લોકો મુખે ચર્ચામાં આવી રહ્યું છે.
એમાં એવું છે, એ વસ્તુ થઈ પછી આખા ભાવનગરમાં ખાલી કામો મહાનગરપાલિકાના ખાલી કાગળ ઉપર છે, પણ રનિંગમાં તમે આખા ભાવનગર વિસ્તારમાં ફરી જોવો. મેં રસાલા કેમ્પમાંથી, રસાલા કેમ્પની આજુબાજુ અનેક ઢોર હતા, બરોબર છે. પછી આ સિંધુનગર, ભરતનગર અનેક વિસ્તારોમાં ઢોરની ખૂબ અવ્યવસ્થા છે, કારણ કે ઢોરના કારણે લોકોના મૃત્યુ થવાની પણ શક્યતાઓ રહેલી છે. હવે તમે રૂપાણીનો રોડ આ બાજુ છે, ત્યાં પણ અકસ્માત થવાની શક્યતાઓ રહેલી છે.
હવે આ જ રીતે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, દ્રશ્યો જોઈને એવું લાગી રહ્યું છે કે અહીંયા કોઈ પણ મહાનગરપાલિકાના કર્મચારીઓ કોઈ અહીંયા કોઈ સાફ સફાઈ કરવા નહીં આવતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે જોવાનું તે રહ્યું કે આ દ્રશ્યો જોઈ શું મહાનગરપાલિકા કામ કરશે કે ફક્ત ને ફક્ત વાતો જ કરવામાં આવે છે. પરંતુ અત્યારે ગુજરાત રિયલ દ્વારા સમાચાર પ્રસારણ કરવામાં આવ્યા હતા ગોપાલ પાર્કના, તેને લઈને બ્લોકનું કામ તો અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે, પરંતુ એવું પણ આમ લાગી રહ્યું છે કે ગ્લોબ જે રીતે કામ ચાલુ છે પરંતુ તેની અંદર હજી મટીરિયલમાં કાંઈક ને કાંઈક ઓછું હોય તેવું લાગી રહ્યું છે. જે ગટરની લાઈનો છે કે જે બ્લોક નાખવામાં હજી થોડાક જ દિવસ પહેલાં હજી બ્લોક નાખવામાં આવ્યો છે, પરંતુ આ જ રીતે ખાડાઓ દેખાય છે.
હા, બેઠી ગયેલા છે હજી.
પરંતુ આમાં ક્યાંક ને ક્યાંક હલકું મટીરિયલ વાપર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મહાનગરપાલિકાને જ્યારે પણ ટેક્સ કે હાઉસ ટેક્સ ભરવાનો વારો આવે ત્યારે એક દિવસ લેટ ચલાવવામાં નથી આવતું, પરંતુ સામાન્ય નાગરિકને શા માટે આવી સુવિધાઓ આપવામાં આવે છે તે પણ એક સવાલ ઊભો થયો છે. હવે જુઓ તમે જે આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, પરંતુ ખાલી આવી રીતે જ રેતી નાખી અને બ્લોક નાખવામાં આવી રહ્યા છે. પરંતુ હવે જોવાનું તે રહ્યું કે આ બ્લોક અહીંયા નવા નાખવામાં આવશે કે જૂના નાખવામાં આવશે તે પણ એક જોવાનું રહ્યું, કારણ કે ઘણા સમય ઘણા આ ગુજરાત રિયલ દ્વારા જે પ્રસારણ કરવામાં આવ્યું હતું તેને લઈને આ ફેર પડ્યો છે. પરંતુ હવે જોવાનું તે રહ્યું કે હવે આ શું કરી રહ્યા છે નેતાઓ અને અહીંના મહાનગરપાલિકાના નેતાઓ અને કોર્પોરેટર શું ધ્યાન દે છે તે પણ એક જોવાનું રહ્યું.